Eicher tractor વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર આઈસર ત્રણસો એંસી, બ્લુ કલરમાં તમે જોઈ શકો છો વિડીયોની અંદર. મોડલ છે બે હજાર અને સોળનું, બે હજાર સોળના મોડેલનું આખું original tractor, engine powerful, gear hydraulic complete. Tractor અંદર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ પેટી પેક ટ્રેક્ટર. બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો તમારે પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક છે, સાઈડ ગેરવાળું ટ્રેક્ટર અને મલ્ટી પીટીઓ છે. બેટરીનું કન્ડિશન પર સારું, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર તમે જોઈ શકો છો. સીટ છત્રીનું કન્ડિશન સારું છે અને ટ્રેક્ટરની અંદર ટાયર ચારે ચાર નવા જોવા મળશે, નવા ટાયરવાળું આ ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જ છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આખું ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે રામભાઈને વેચવાનું છે. કિંમત અંદાજિત ત્રણ લાખ અને પિસ્તાલીસ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા અને વીજપડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રામભાઈ નામ ત્રેસઠ પાંચ બેતાલીસ વાળા નંબર પર કોલ કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.